પોરબંદર ઉદ્યોગનગરના મુખ્ય માર્ગ પર ખાડાઓના સામ્રાજ્યથી વાહન ચાલકો પરેશાન થયા છે, ત્યારે વહેલી તકે રસ્તાનું નવીનીકરણ કરવા માંગ ઉઠી છે. પોરબંદરના અર્થતંત્રમાં મહત્વનો ફાળો આપતા ઉદ્યોગનગર વિસ્તારના રસ્તાઓ અત્યંત બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયા છે. લાખો રૂપિયાનો ટેક્સ ભરતા ઉદ્યોગકારો અને અહીં કામ કરતા શ્રમિકો ઉપરાંત આ વિસ્તારની તમામ સોસાયટીના લોકોને ખખડધજ રસ્તા પરથી પસાર થવાની ફરજ પડી રહી છે. તેમ છતાં તંત્ર દ્વારા આ વિસ્તારની સતત ઉપેક્ષા કરવામાં આવી રહી છે. ઉદ્યોગનગરના મુખ્ય માર્ગ પર ડામરનું નામ નિશાન મટી ગયું હોય તેવું લાગે છે. પોરબંદર જીઆઈડીસી વિસ્તારનો મુખ્ય માર્ગ છેલ્લા લાંબા સમયથી અત્યંત બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયો છે. આ માર્ગ માત્ર ઉદ્યોગો માટે જ નહીં, પરંતુ આસપાસની અનેક રહેણાંક સોસાયટીઓ માટે પણ મુખ્ય રસ્તો છે. રસ્તા પર પડેલા વિશાળ ખાડાઓને કારણે અહીંના હજાર રહેવાસીઓનું જીવવું દુષ્કર બની ગયું છે. આસપાસ આવેલી સોસાયટીઓમાં રહેતા પરિવારો, બાળકો અને વૃદ્ધો માટે આ મુખ્ય માર્ગ આશીર્વાદને બદલે શ્રાપ સમાન સાબિત થઈ રહ્યો છે. આખો દિવસ ધૂળની ડમરીઓ ઉડે છે, જે સીધી અહીંની દુકાનોમાં જાય છે, જેને કારણે શ્વાસ લેવામાં તકલીફ અને આંખોની બીમારીઓ વધી રહી છે. શાળાએ જતા બાળકો અને વૃદ્ધો માટે ટુ વ્હીલર પર પસાર થવું જોખમી બન્યું છે. ખાડાઓને કારણે અવારનવાર નાના મોટા અકસ્માતો સર્જાય છે. અહીંથી પસાર થતા ટ્રકો અને ભારે વાહનો વારંવાર ખાડામાં ફસાઈ જાય છે અથવા તો પલટી ખાઈ જવાની ભીતિ રહે છે. રોડ તૂટી જવાથી ઉડતી ધૂળને કારણે શ્રમિકો અને વાહન ચાલકોના આરોગ્ય પર માઠી અસર પડી રહી છે. ઉપરાંત દુકાનદારોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે આ રસ્તાઓ પરથી પસાર થવું એટલે કમરના દુખાવાને આમંત્રણ આપવું. ગ્રાહકો પર બિસ્માર થતા રસ્તા જોઈ અહીં આવવાનું ટાળે છે. રાત્રિના સમયે પૂરતી લાઇટના અભાવે આ ખાડાઓ જીવલેણ સાબિત થાય છે. ટુ વ્હીલર ચાલકો વારંવાર અહીં સ્લીપ ખાઈ જવાની ઘટનાઓ બને છે. ચોમાસામાં તો આ વિસ્તારની હાલત નર્ક જેવી થઈ જાય છે, છતાં શિયાળામાં પણ સમારકામ કરાવવામાં આવતું નથી. આથી વહેલી તકે રસ્તાનું સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ હાર્દિક પાબારી છે. હું અહીંયા ઉદ્યોગનગર જીઆઈડીસીમાં મારું રેસિડન્સ છે. આજે ઘણા સમયથી આ અમે આ રોડની ઘણી કમ્પ્લેન કરેલી છે, પ્રશાસનને પણ કરેલી છે અને જે જે લગતા વળગતા છે એ લોકોને પણ આ રોડ જેનો છે એને કમ્પ્લેન કરેલી છે, પણ આનો યોગ્ય કોઈ નિકાલ આવતો નથી. ને તમે જો જોઈ શકો છો કેટલી હદે ખાડા છે. આમાં વડીલોથી માંડીને કોઈને નીકળવું હોય તો બહુ મુશ્કેલ છે અને આનો યોગ્ય વેલાહાર એની રસ્તો થાય એવી અમારી માંગ છે. અને આ આ રસ્તાની હિસાબે એટલી ધૂળ ને ડમરીઓ ઉડે છે કે અહીંયાના દુકાનવાળા એટલા બધા ત્રાહીમાન થઈ ગયા છે કે એની કોઈ વાત પૂછો નહીં. તો વેલાહાર આનો રસ્તો કરો એવી અમારી માંગ છે.